चौडा जी वन में आप के सुल्तान ऑल वर्ल्ड पूरी कायनात हमारी रियासत में अगर आना है अदब काइज चुपचाप आना है कोई रोके या टोके तो कहना श्री कृष्ण नाम हमारा है राम ना होता तो सीता किस काम की कृष्ण ना होता तो राधा किस काम की मेरे दिल में मोहब्बत ही ना होती तो तू किस काम की माथे पे का तिलक करने कोई राम नहीं होता है हाथ में हथियार उठाने से कोई रावण नहीं होता है दिल में अगर मोहब्बत हो तो पूरा हमारा होता है वावा। वावा। वाव। वाव। બસ મને તો બહુ સારું લાગે મારા નાથ વગર તો મારે કોઈ નથી મારો ઠાકોર એવો છે કે આખી દુનિયા નહી એને પડી છે પણ આપણે કોઈ ની નથી પડી કેટલા વર્ષથી આપ થી અમે આ વર્ષથી આવીએ છીએ વ્યવસ્થા આપને કેવી લાગે બહુ સરસ આવ તો આપણા ઘેર પણ પે નહી હોતું કોઈ પાંચ માણસ ને આપણે લાવવાના હોય ને તો ભી આપણે કોઈ વિચારતા નહી અને મારો ઠાકોર તો એવો છે

મારું નામ રણજીત છે ચિંદા શું કહે છો તમે સેવામાં સેવામાં સર અમે 5 વર્ષથી આવું નવી સેવા ચાલે છે ડાકો જતા પદયાત્રીઓ માટે એ લોકોને ગરમ પગ દુખતા હોય હાથ દુખતા તો ગરમ પાણી થી હાથ પગ ધોવે તો તેનાથી સાફ ઉતરી જાય છે લોકો અને તેમનું પુણ્ય અમને મળે છે આ લગભગ અમે 5 વર્ષથી આવું સેવા ચાલુ છે અમારી જોડે લગભગ 15 થી 17 જણા છોકરાઓ છે અમે કોરિયર ફાર્મ તરફથી સેવા આપી રહ્યા છીએ સેવાની પ્રેરણા કેથી મળે સેવા નહીં આવ સાહેબ બધે કે આમ દરેક જુદા જુદા હશે ચા નાસો તો અમને એવું લાગે કે ચાલો પાણીની વ્યવસ્થા કરીએ તો એ લોકોને થાક તો અમને સારું રહે એ લોકોને અમને મળી હા કેટલા લોકો લાભ છે એક નાઇટમાં લગભગ ચારથી પાંચ હજાર લોકો અહીંથી જેટલા નીકળે એ લોકો બધાને લાભ લે છે કેટલા દિવસ દરમિયાન આ સેવા સિવાય આ લગભગ ત્રણથી ચાર દિવસ ચાલે છે અમારી સેવા જેને એનો નામ લે શું કહે છે એ લોકો અમને સાહેબ આશીવા લાલતા જાય છે કે આવું ના આવું પુણ્યમાં આવું બીજા ક્યાંય ને અહીંયા મળે છે સેવાનો લાભ